નમસ્તે, આપ બધાને જણાવવાનું કે
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, સ્વાગત છે યાર આજના એક નવા વિડીયોમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો વિવાદ છે દિવસે ને દિવસે વધારે વકરી રહ્યો છે. કેમ કે લોકો છે એ વિડીયા બનાવી બનાવીને વધારે વિવાદ છે એ વકરાવી રહ્યા છે અને એની વચ્ચે અત્યારે જેટલા પણ મોટા મોટા કલાકારો હોય એ હવે બધા મેદાને ઉતરી ગયા છે. અને ખાસ કરીને તમને બધા લોકોને ખબર જ હશે કે દેવાયત ખવડ એમના બહુ બધા વિડીયા છે સોશિયલ મીડિયાની અંદર લોકો વખાણ કરે છે. કેમ કે દેવાયત ખવડ છે એ ઘણી બધી શાયરીઓ હોય, ઘણા બધા ભાઈ કહેવાય ને તો કે અલગ અલગ જાતના વિડીયો નાખતા હોય છે. પણ અત્યારે દેવાયત ખવડ પણ હવે મેદાને આવી ગયા છે. એની સાથે સાથે બીજા ઘણા બધા કલાકારો છે એ પણ અત્યારે મેદાને આવી ગયા છે. તો આખરે શું કીધું છે સંપૂર્ણ વિગતવાર માહિતી છે તમને બતાવવાનું છું. વિડીયો એ બતાવી દે ને માહિતી તમને આપવાનું છું, બરોબર, એમાં કાંઈ વાંધો છે નહીં. તો અત્યારે વાત કરવામાં આવે તો તમને બધા જ લોકોને ખબર છે ભાઈ કે વિવાદ છે એ વધી રહ્યો છે અને આ વિવાદની વચ્ચે અત્યારે દેવાયત ખવડ હોય એ પણ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વિડીયો છે અપલોડ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે ખરેખર આ વિવાદ છે એ ન કરવો જોઈએ અને જે કીર્તિ પટેલ છે એમને પણ શાંત રહેવું જોઈએ. પરંતુ કીર્તિ પટેલ છે એ તો દિવસે દિવસે વધારે વકરી રહી છે. કેમ કે કીર્તિ પટેલ પાસે પુરાવા હોઈ શકે છે અને એટલે જ એ આટલી બધી વાતો કરી શકે ભાઈ. હવે મિત્રો બીજા તમને એક વિડીયો બતાવું છું જે દેવાયત ખવડ છે એમનો વિડીયો બહુ ઝાઝો વાયરલ થઈ રહ્યો છે અને દેવાયત ખવડે પણ કીધું છે કે ચકલા કોઈ દી બાજ ન બને ભાઈ. હા ભાઈ, આ વાત સાચી છે કે ચકલા કોઈ દી બાજ ન બને. તો બાજ બન્યા છે કે ચકલા બન્યા છે તમે સૌથી પહેલાં વિડીયો જોઈ લો.
ચકલા કોઈ દી બાજ ન બને યાર. એ ગમે એટલી પાંખું ફફડાવે તો ચકલા જ કહેવાય યાર. ચકલા થોડા પ્રયાગરાજ બાજ બને યાર. અરે હમ જહાં ચલતે હૈ વો જમીન ભી હમ સફર હો જાતી હૈ યાર.
जो जानते हैं हमें वो मानते हैं।